તો banaskantha ના દાંતા તાલુકામાં જૂની કોલેજ ખાતે મેગા લીગલ સર્વિસ કેમ્પ અને મેગા લીગલ અવેરનેસ કાર્યક્રમ યોજાઈ ગયો. અંબાજી પોલીસ સ્ટેશન પાસે આવેલી જૂની કોલેજ ખાતે રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ નવી દિલ્હી, ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ અમદાવાદ, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ banaskantha અને જિલ્લા વહીવટી તંત્ર banaskanthaની અધ્યક્ષતામાં mega legal service camp and mega legal awareness programme Banaskantha જિલ્લાના દાંતા તાલુકામાં યોજવામાં આવ્યો હતો, જેમાં કુરિવાજોની બાબતોમાં જાગૃતિ લાવવા માટે વ્યસન મુક્તિ અને ગેરમાન્યતાઓના મુદ્દે આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રજા ઉપયોગી બાબતોની જાણકારી આપવામાં આવી હતી. આ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ અલગ અલગ પંદરથી વધુ સ્ટોલની ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલે મુલાકાત લીધી હતી. આદિવાસી સમાજના હિત માટે અનેક લાભાર્થીઓ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા અને તેમને સહાય કીટ સહિત ઇનામી રાશિ પણ આપવામાં આવી હતી.
કાનૂની સહાયનું સશક્તિ સશક્તિકરણ વંચિત વર્ગોને થાય એ આપણી લોકશાહીનું સશક્તિકરણ છે.